ક્યારેય તમને એવું લાગ્યું છે કે મારા જીવનમાં બધું ખોટું ચાલી રહ્યું હોય, મહેનત કરું છું છતાં ફળ મળતું નથી, પ્રાર્થના કરું તો એ જવાબ નથી મળતો, અને અંદરથી એક અવાજ આવે છે કે હવે તો ભગવાન અને માતાજી પણ મારી સાથે નથી? પણ મિત્રો, જો હું તમને કહું કે આવી સ્થિતિમાં આપણે હાર માનવાની નથી, પણ ઘણીવાર માતાજીની કૃપા આવવાની હોય એ પહેલાંની ઘડી હોય છે. હા, જ્યારે જીવન સૌથી અંધકારમય લાગે છે, ત્યારે જ માતાજી પોતાના સંકેતો મોકલવાનું શરૂ કરે છે. આ સંકેતો એવા હોય છે કે જેને આપણે રોજ જોતા હોઈએ છીએ, પણ સમજતા નથી. આજે હું તમને કહું છું માતાજીના એવા સાત દિવ્ય સંકેતો જે સ્પષ્ટ બતાવે છે કે તમારી મુશ્કેલી હવે પૂરી થવા આવી છે. આ વીડિયો છેલ્લે સુધી જોજો અને ધ્યાનથી સાંભળજો, કારણ કે શક્ય છે આમાંથી કોઈ એક સંકેત અત્યારે તમારી જિંદગીમાં ચાલી રહ્યો હોય. મિત્રો, જીવન કોઈને પણ સરળ નથી. દરેકના ભાગે દુઃખ, સંઘર્ષ અને પરીક્ષા લખેલી જ હોય છે. કોઈ પૈસાથી કોઈ પૈસાની તંગીમાં ફસાયેલો છે, કોઈ સંબંધના દુઃખમાં, કોઈ આરોગ્યની ચિંતા સાથે, તો કોઈ માનસિક તણાવમાં. અમે ઘણીવાર માતાજીને પૂછીએ છીએ કે આ મારી પ્રાર્થના ક્યારે સાંભળશે? માં, હવે તો હું થાકી ગયો છું. પણ માતાજી ક્યારેય મૌન નથી રહેતા. તેઓ શબ્દોમાં નહીં, પરિસ્થિતિઓમાં જવાબ આપે છે અને એ પરિસ્થિતિઓ જ સંકેતો બનીને આપણા જીવનમાં આવે છે. આજે હું તમને કોઈ કથા નહીં કહી રહ્યો, હું તમને તમારી જિંદગીની છુપાયેલી સચ્ચાઈ બતાવી રહ્યો છું. મિત્રો, જ્યારે દુઃખ લાંબો સમય ચાલે ત્યારે વિશ્વાસ ડગમગે લાગે છે. અમે પૂછીએ છીએ કે બીજાનું તો બધું સારું ચાલે છે, મારે જ કેમ આવું? કેટલાક લોકો અહીં તૂટી જાય છે, કેટલાક તો લોકો કેટલાક લોકો પ્રાર્થના કરે છે અને કેટલાક લોકો માતાજીથી નારાજ થઈ જાય છે. પણ સત્ય એ છે કે માતાજી ક્યારેય દંડ નથી આપતા, તેઓ તો તૈયાર કરે છે. જે સોનું શુદ્ધ બનવાનું હોય તે એ આગમાંથી પસાર થાય છે અને જ્યારે પરીક્ષા પૂરી થવા આવે ત્યારે માતાજી સંકેતો મોકલવાનું શરૂ કરે છે. હવે આવીએ એ સાત સંકેતો તરફ. સંકેત નંબર એક, અચાનક મનમાં શાંતિ ઉતરવા લાગે. જો લાંબા સમયથી તણાવમાં રહેલા હોય અને એક દિવસ અચાનક અંદરથી શાંતિ અનુભવાય, કોઈ કારણ વગર હૃદય હળવું લાગે, તો સમજજો માતાજી તમારા મનને શાંત કરી રહ્યા છે. સમસ્યા હજુ પૂરી ન થઈ હોય, પણ ઉકેલની શરૂઆત થઈ ગઈ હોય છે. સંકેત નંબર બે, માતાજીનું નામ વારંવાર સાંભળવા મળે. અચાનક કોઈ ભજન વાગે, કોઈ રસ્તામાં માતાજીનું મંદિર દેખાય, કોઈ વ્યક્તિ માતાજીની વાતો કરે. આ બધું યોગાયોગ નથી, આ આહવાન છે. માતાજી તમને કહી રહ્યા છે, હું તારી સાથે છું.
સંકેત નંબર ત્રણ, જૂની વસ્તુઓ દૂર થવા લાગે. કેટલાક સંબંધ તૂટી જાય, કેટલીક નોકરી છૂટી જાય, કેટલીક આદતો છૂટી જાય. દુઃખ થાય છે, પણ યાદ રાખજો, જે દૂર થાય છે એ તમારા ભવિષ્ય માટે જરૂરી નથી. માતાજી જગ્યા બનાવી રહ્યા છે નવા આશીર્વાદ માટે. સંકેત નંબર ચાર, સપનામાં પ્રકાશ કે માતૃત્વ અનુભવાય. ઘણા લોકોને સપનામાં પ્રકાશ દેખાય, દીવો દેખાય અથવા કોઈ અજાણી સ્ત્રી માતા જેવી લાગણી આપે. આ સીધો સંદેશ છે: ડર નહીં, હું અહીં જ છું. સંકેત નંબર પાંચ, રડ્યા પછી હળવાશ લાગે. જો એક દિવસ ખૂબ રડ્યા પછી હૃદય હળવું લાગે તો એ કમજોરી નથી, એ શુદ્ધિકરણ છે. માતાજી તમારા દુઃખને ધોઈ રહ્યા છે. સંકેત નંબર છ, અચાનક મદદરૂપ લોકો મળે. જ્યારે મદદની આશા ના હોય ત્યારે કોઈ હાથ પકડી લે, કોઈ રસ્તો બતાવે. એ માણસ નહીં, માતાજીનું દૂત હોય છે. સંકેત નંબર સાત, વિશ્વાસ ફરી જન્મે. સૌથી મોટા સંકેત. જ્યારે બધું ખોટું હોવા છતાં તમને લાગે બધું સારું થઈ જશે, આ વિશ્વાસ તમારો નથી, આ માતાજીનો આશીર્વાદ છે. મિત્રો, જો તમે આમાંથી એક પણ સંકેત અનુભવ્યો હોય તો સમજજો, તમારી મુશ્કેલી હવે અંત તરફ છે. માતાજી ક્યારેય મોડું કરતા નથી, તેઓ યોગ્ય સમયની રાહ જુએ છે. આજનું દુઃખ કાલનું આશીર્વાદ બનશે. યાદ રાખજો, માતાજી તમને તોડી નથી રહ્યા, તેઓ તમને ઘડી રહ્યા છે. અંધકાર પછી જ પ્રકાશ આવે છે અને જો તમે અત્યારે દુઃખમાં છો તો સમજજો, પ્રકાશ બહુ નજીક છે. જો તમને આ શબ્દોમાં માતાજીની લાગણી અનુભવી હોય તો કોમેન્ટમાં જય માતાજી લખજો અને આ વિડીયોને એ વ્યક્તિ સુધી પહોંચાડજો જે અત્યારે દુઃખમાં છે. અમારી ચેનલ દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીં શબ્દો નહીં, વિશ્વાસ બોલે છે. જય માતાજી.